નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે શ્રી ગણેશજીના સ્વરૂપનો ગૂઢાર્થ કેવો છે એ સમજાવું છું. શ્રી ગણેશ એટલે કે ગણપતિજીના ચાર અવતારો જુદા જુદા યુગમાં થયા છે. તે અવતારોનું વર્ણન ગણેશ પુરાણમાં દર્શાવવામાં આવ્યું છે. પહેલાં સતયુગમાં કશ્યપ પુત્ર તરીકે તેમનો અવતાર હતો અને વિનાયક મહોત્કટ નામ પડ્યું હતું. ત્યારે તેમનું વાહન સિંહ હતું. ત્યાર પછી ત્રેતાયુગમાં શિવપુત્ર ગણેશ તરીકે જન્મ થયો. નામ રાખ્યું મયુરેશ્વર. મયુરેશ નામ પરથી જ તેઓ ઓળખાયા. ત્યાર પછી દ્વાપર યુગમાં તેમનું નામ ગજાનન રહ્યું, ચાર હાથ અને મૂષકનું વાહન. અને ત્યાર પછી કલયુગમાં તેમનું વાહન ઘોડાનું રહેશે અને નામ રહેશે ધૂમ્રકેતુ. આ અવતાર હજી થયો નથી, કલયુગના અંતભાગમાં એ થશે એમ કહેવાય રહ્યું છે. શ્રી ગણેશનું એક નામ વિનાયક છે. વિનાયકનો અર્થ છે જે નેતૃત્વ કરે તે, એને ખાસ વિનાયક પણ કહી શકાય. વિનાયકનું લક્ષણ છે વિઘ્ન કરવાનું, પણ સુખ સમૃદ્ધિ, યજ્ઞ, તપ, પૂજા આદિમાં વિઘ્ન નાખનારાના નેતાને વિનાયક કહે છે. આથી એને વિઘ્નેશ્વર પણ કહ્યા છે. આ માન્યતાથી કોઈ પણ શુભ કાર્યમાં વિઘ્નથી રક્ષણ મેળવવા ગણપતિજીની પૂજા સૌપ્રથમ થાય છે કે જેથી તેઓ પ્રસન્ન બનીને કોઈ મુશ્કેલી લાવે નહીં અને કાર્ય શાંતિ અને આનંદથી કરી શકાય. ગણપતિજીનું મુખ ગજનું છે અને તેથી જ તેઓ ગજાનન નામે પણ ઓળખાય છે. એમના મુખમાં એક જ દાંત છે અને ચાર હાથ છે. એમાં અનુક્રમે તેઓ પાસ, અંકુશ, દાંત અને વર ધારણ કરે છે. તેઓનો ધ્વજ મૂષક ધ્વજ નામથી ઓળખાય છે, એટલે કે તેમની ધજા પર ઉંદરનું ચિહ્ન છે. તેમનું વાહન પણ મૂષક છે. રંગમાં તેઓ લાલ રક્ત છે. લંબોદર મોટા પેટવાળા છે. શૂર્પકર્ણ એટલે કે સુપડા જેવા એમના કાન છે. તેમણે લાલ વસ્ત્રો પહેરેલા છે. દેહ પર લાલ પુષ્પો અલંકૃત છે. એમના આ રૂપની થોડીક વ્યાખ્યા જરૂરી બને છે. સૌપ્રથમ શબ્દ છે ગજ. ગજનો અર્થ આમ તો હાથી છે, પરંતુ અહીં તેનો અર્થ બીજા રૂપમાં છે. ગજ સાક્ષાત બ્રહ્મને કહે છે. સમાધિ દ્વારા યોગીજન જ્યાં પહોંચે તે ગ કહેવાય તથા જેનાથી આ જગત ઉત્પન્ન થયું તે થયો જ. આમ આ બ્રહ્મ ગજ કહેવાય. ગણેશનો ઉપરનો ભાગ ગજાકૃતિ છે. ઉપરનો ભાગ શ્રેષ્ઠ અંશ હોય છે.
ગણપતિ અથર્વશીર્ષમાં કહ્યું છે, આપ બ્રહ્માનું રૂપ ધારણ કરીને જગતની રચના કરો છો, વિષ્ણુનું રૂપ ધારણ કરીને સંહાર કરો છો, ઇન્દ્ર બનીને આપ ત્રિલોકના ઐશ્વર્યના ભોગતા થાઓ છો, અગ્નિ બની બધા યજ્ઞોના ભોગતા છો, વાયુ બનીને બધાના પ્રાણ થાઓ છો, સૂર્ય બનીને બધાના કર્મોના પ્રવર્તક બનો છો, ચંદ્ર બનીને ઔષધિઓને જીવતદાન આપો છો. આપ ભૂલોક છો, આપ જ ભૂલોક છો, આપ જ સ્વર્ગલોક છો. ત્યાર પછીનો શબ્દ છે વક્રતુંડ. મુદગલ પુરાણમાં એમ કહેવામાં આવ્યું છે કે ગણપતિના દેહમાં કંઠની નીચે માયા સહિત બ્રહ્મ છે અને કંઠની ઉપર માત્ર અને માત્ર ફક્ત બ્રહ્મ છે. આ બ્રહ્મને વક્ર કહે છે. ગણપતિનું મુખ વક્ર એટલે કે માત્ર બ્રહ્મ છે, તેથી તેઓ વક્રતુંડ કહેવાયા છે. ત્યાર પછીનો શબ્દ સમજીએ એકદંત. ગણપતિને પ્રથમ બે દાંત હતા, તેમાંનો એક દાંત તૂટી ગયો એટલે તેઓ એકદંત બન્યા. આને લગતી બીજી માન્યતાઓ નીચે મુજબની પણ છે. પહેલી માન્યતા એ છે કે શંકરજીએ ક્રોધમાં આવી એક દાંત તોડી નાખ્યો હતો. બીજી માન્યતા મુજબ પરશુરામે ફરસી વડે એક દાંત ગણપતિજીનો તોડી નાખ્યો. ત્રીજી માન્યતા એવી છે કે ગણપતિએ પોતાના ઉપર ક્રોધે ભરાઈને એક દાંત તોડી નાખ્યો અને પોતાની મસ્કરી કરનારા ચંદ્ર ઉપર તે ફેંકી તેને માર્યા. અને ચોથી માન્યતા એ છે કે ગજમુખ નામના અસુરે ગણેશ સાથે યુદ્ધ કરીને ગણેશજીનો એક દાંત મરડ્યો, એટલે એ મરડેલો દાંત લઈ ગણેશે ગજમુખાસુર પર પ્રહાર કર્યો. આમ એક દાંત અંગેની વિવિધ માન્યતાઓ છે. અહીં એક દંત એની ઉપરની વિચાર કરીએ તો આ એક શબ્દ એ માયાનો બોધક છે અને દંત શબ્દ સત્તાધારક માયાચાલક બ્રહ્માનો ઘોતક છે. આ નામથી પ્રગટ થાય છે કે ગણપતિ સાક્ષાત સૃષ્ટિ માટે માયાની પ્રેરણા કરનારા જ ગદાધાર સમસ્ત સત્તાના આધારભૂત પરમ બ્રહ્મનું જ અભિવ્યક્ત રૂપ છે. આ માયા એવી છે કે જેનાથી આ બધો ભ્રમ અને મોહ જગતમાં ડૂબ્યું છે તે એક કહેવાય છે. એ માયાના સ્વામીને દંત કહેવાય છે. ત્યાર પછી છે ચાર હસ્ત. ગણપતિજીને ચાર હસ્ત છે. આ હાથ દેવલોક, પૃથ્વીલોક અને અતલ વગેરે અધ્યોલોકનું નિયંત્રણ કરે છે. ચારે હાથ સદાય ક્રિયાશીલ જ રહે છે. એમના ચાર હાથ ખાલી નથી, એમાં ચાર પ્રકારના આયુધ છે. મોહમય પાસ ભક્તોના મોહને નષ્ટ કરે છે, અંકુશ જગતનું નિયંત્રણ કરે છે, દાંત દુષ્ટોનો સંહાર કરે છે અને વર બધી ઈચ્છાઓને પૂર્ણ કરે છે. ત્યાર પછીનો શબ્દ લંબોદર. ગણપતિજીને લંબોદર પણ કહેવાય છે. નિસંદેહ છે કે સમસ્ત વિશ્વ તેમના ઉદરથી ઉત્પન્ન થયું છે એટલે તેમને લંબોદર કહેવાય, એમાં શું ખોટું? સાધારણ અર્થમાં જો આ વાત કરીએ તો ગણપતિજીનું પેટ મોટું છે કારણ કે તેમાં બ્રહ્માંડ સમાયેલું છે.
અનંત લોકોના અપરાધ તેમાં સમાવી દેવામાં આવ્યા છે. એમનું ઉદર વિશાળ હોય, એ ક્ષમાશીલ અને ઉદાર હોય છે. ત્યાર પછીનો શબ્દ છે શૂર્પકર્ણ. સુપડા જેવા કાનવાળા ગણપતિ કૃષિ દેવતા છે. કીડા જીવજંતુઓને મારીને તેઓ પાકનું રક્ષણ કરે છે. તાત્પર્ય એ છે કે ધૂળ, જંતુ વગેરેથી ભરેલું અનાજ સુપડાથી જ સાફ થાય છે. તે મુજબ ગણેશની ઉપાસના કર્યા વગર કરેલું કર્મ પૂરું થયેલું કહેવાતું નથી. ગણેશના સ્મરણ માત્રથી હૃદયમાંના મલિન વિકારો, પાપો ધૂળવાળા અનાજને જેમ સુપડું સ્વચ્છ કરી દે તે રીતે સ્વચ્છ બનાવી દે છે. આ છે શૂર્પકર્ણનું રહસ્ય. શૂર્પકર્ણ અંગે સરળ ભાષામાં કહીએ તો શ્રી ગણેશ મોટા કાનવાળા છે એટલે તેઓ બધી જ વાતો સાંભળી શકે છે. દરેકની ફરિયાદ તેમના અંતરમાં સમાઈ જાય છે. તેઓ કાચા કાનના નથી. દરેકની વાત સાંભળી નિર્ણય લેવો હોય તે લઈ શકે છે. કાન પહોળા કરી સાંભળવાની એમને જરૂર પડતી નથી. ભક્તની ફરિયાદ આપોઆપ જ કાનમાં આવી જાય છે. ત્યાર પછીનો શબ્દ છે મૂષક. મૂષક એટલે ઉંદર. ઉંદર ખેતરોના ખેતર સાફ કરી શકે છે, ભીતો કોતરી ખાય છે, લાકડું સાફ કરી નાખે છે. કાગળપત્રોનો પણ તે કાળ જ છે. એને સાધારણ અર્થમાં આપણે કાળ જ કહીએ છીએ. કાળ સૃષ્ટિના પદાર્થનો નાશ કરે છે. આવા કાળને અંકુશમાં લાવી તેને જીતી લઈ તેનું વાહન બનાવનાર ગણપતિ કેટલા સમર્થ પુરુષ છે તે આનાથી પ્રતીત થાય છે. ત્યાર પછીનો શબ્દ નેત્ર. શ્રી ગણેશજીના નેત્ર બારીક છે. તેઓ પોતાના બારીક નેત્રથી દૂર સુધી સારું જોઈ શકે છે. બની શકે એટલું તેઓ ઓછું જ જોવાનો પ્રયત્ન કરે છે, છતાં તેમની સૂક્ષ્મ દ્રષ્ટિ સર્વત્ર ફરી વળે જ છે. ડોળા કાઢીને તેઓ કોઈ પર ક્રોધે ભરાતા નથી. ત્યાર પછીનો શબ્દ ચતુર્થી. ગણપતિજીની પૂજા ચતુર્થીના દિને થાય છે. આ તેમની પ્રિય તિથિ છે. ચતુર્થ એટલે જાગૃત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાથી ઉન્નત થઈ ચોથી અવસ્થા જે તુર્યાવસ્થા છે તેને પ્રાપ્ત કરવાથી જ માનવી પૂર્ણ અવસ્થાએ પહોંચી જતો હોવાથી પોતાના જીવનનું પરમ સાધ્ય મેળવી શકે છે. ગણેશ ચતુર્થીને દિવસે ચંદ્ર દર્શનની મનાઈ છે. તેનું રહસ્ય એ છે કે ચંદ્ર જ મનની સંતતિ છે. ચંદ્ર ચંચળ છે, મન પણ ચંચળ છે. તુર્યાવસ્થા પ્રાપ્ત કરવી હોય તો મનને વશ રાખવું જરૂરી છે. ચંદ્ર દર્શન ન કરવું એટલે જ મન ઉપર કાબુ પ્રાપ્ત કરી વિજય મેળવવો. એનું રહસ્ય મનને એકત્ર કરવાનું છે.
ત્યાર પછીનો શબ્દ છે મોદક. ગણપતિજીને મોદક પ્રિય છે. આ મોદક શેના બને છે? કોપરું, ગોળ અને ઘઉંના લોટના. આગળ જણાવ્યું તે પ્રમાણે ગણપતિ ખેતીના દેવતા છે, એટલે તેમનું આ પ્રિય ભોજન પણ એનાથી ઉત્પન્ન થયેલું ઉત્તમ પદાર્થોનું જ બનેલું છે. ભક્તો આ ભોજન આરોગી આનંદ અનુભવે છે. મોદકનો અર્થ મોદ, મોદ એટલે કે આનંદ કરાવનાર, એટલે આનંદ અપાવનારા. ગણેશ નામનો અર્થ જણાવો. ગણેશજીના નામનો અર્થ સમજાવવામાં વિદ્વાનોએ સારું એવું બુદ્ધિચાતુર્ય બતાવ્યું છે. ગ જ્ઞાનાર્થ વાચક અને હણ નિર્વાણ વાચક છે. આ પ્રકારે જ્ઞાન નિર્વાણ વાચક ગણ ઈશ પરબ્રહ્મ છે. હું એમને પ્રણામ કરું છું. બોલો ગણપતિ ગજાનન મહારાજની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.